કોંગ્રેસમાં અમિત ચાવડાનું નામ જાહેર થયું છે. અમિત ચાવડા કોંગ્રેસના પ્રદેશ નેતા છે. ભાજપના મિતેશ પટેલ સામે કોંગ્રેસે અમિત ચાવડાને ઉતાર્યા છે. કોંગ્રેસમાં ભરતસિંહ સોલંકી ચૂંટણી ન લડવાના નિર્ણય બાદ અમિત ચાવડાનું ઉમેદવાર તરીકે નામ જાહેર થયું હતું. આ સાથે જ કોંગ્રેસમાં અમિત ચાવડાનું નામ જાહેર થતાં પત્રકાર પરિષદ યોજાઈ હતી.
તો આવશે, કેટલા મતે કોણ જીતશે, કોણ હારશે એ તો જનતા જનાર્દનના હાથમાં છે. પણ હું એટલું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે જે રીતનો માહોલ Gujarat માં છે, જે રીતનો માહોલ દેશમાં છે, જે અંડર કરંટ સરકાર વિરોધની એન્ટી ઇન્કમ્બન્સી છે, એનાથી એટલું સ્પષ્ટ છે કે બે હજાર ચારનું જે વાજપેયીજીની સરકાર વખત Gujarat અને દેશમાં પરિણામ આવ્યું હતું, એ જ પરિણામનું પુનરાવર્તન બે હજાર ચોવીસમાં થવાનું છે. Gujarat માં પણ બે હજાર ચારમાં બાર લોકસભા બેઠકો પર કોંગ્રેસને આશીર્વાદ મળ્યા હતા. દેશમાં સત્તા પરિવર્તન થઈને યુપીએ સરકાર બની હતી. એ જ રીતે બે હજાર ચોવીસમાં પણ Gujarat ની બહુમતી બેઠકો પર કોંગ્રેસને આશીર્વાદ મળશે અને દેશમાં પણ India ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનશે.
વડોદરામાં સાંસદના ઉમેદવાર.